દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા કૌભાંડ સામે આવ્યા હોવાની વિગતો કહેવાય રહી છે જેમાં બારોબાર જે બચુ ખાબડ ના પુત્ર છે કિરણ ખાબડ અને બળવંત ખાબડ તેમના દ્વારા તેમને જે કામ સોંપવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટર તરીકે તો એ ખોટી રીતે કામગીરી કરીને ખોટા બિલો બનાવીને કરોડની હોવાના આરોપો સામે ધરપકડ થઈ છે મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના ડિડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેમને વિધાનસભામાં મુદ્દો સૌ ઉઠાવ્યો હતો તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને તેમણે રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી છે સાથે જ આજે કરોડો રૂપિયાના કૌભાંડની વાત સામે આવી છે તે મામલે તેમણે કહ્યું છે કે જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો આમાં ઘણા બધા લોકોની સંડોવણી બહાર આવી શકે છે તેમણે કેટલાક સવાલો ઉઠાવ્યા છે આ કૌભાંડ પાછળ અને મંત્રી રાજીનામાની માંગ સાથે આમાં સંડોવણી હોય તે પ્રકારના આરોપ કરતા શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળી લો આજે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના પુત્રની ધરપકડ થઈ છે ત્યારે અમને સંતોષ કંઈક અંશે થયો છે કે જે વિધાનસભામાં અમે રજૂઆત કરી હતી પુરાવા રજૂ કર્યા હતા એના રેકોર્ડ પણ આજે વિધાનસભામાં છે ત્યારે સરકારે ગંભીરતાથી લઈને એમાં તપાસ કરી ઓગણીસ પંચાયતોમાં ગેરરીતિ થયા હોવાના અમે પુરાવા રજૂ કર્યા હતા ત્યારે માત્ર ત્રણ પંચાયતમાં તપાસ થઈ છે અને એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવી છે બીજી હાલમાં પણ સોળ જેટલી પંચાયતો બાકી છે એની પણ તપાસ થાય ત્યારે મને લાગે છે કે અમારો જે દાવો હતો બસો પચાસ કરોડનું કૌભાંડનો એ બહાર આવે એવો છે સાથે સાથે એમના પુત્રની જે એજન્સીઓ એમના લાગતા વળગતાઓની એજન્સીઓ છે તમામ લોકોની આમાં ધરપકડ થાય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ પણ પોતાના બંધારણીય પદ પરથી રાજીનામું આપે એવી અમે માંગણી કરીએ છીએ સાથે સાથે બચુભાઈ ખાબડ નર્મદા જિલ્લાના પ્રભારી હતા ત્યારે પોતે પોતાની લાગતા વળગતાની એજન્સી જલારામ એન્ટરપ્રાઇઝ અહીંયા લાવીને એમણે ત્રણ વર્ષમાં ચારસો કરોડના પેમેન્ટ એમણે લીધા છે એ કામોની પણ વિજિલન્સ તપાસ કરવામાં આવે તો બચુભાઈ કાબડની સીધી સોડવણી એમાં પણ બહાર આવી એવી છે ત્યારે માનવ સો માનવ દિન બિનકૃષક શ્રમિકોને રોજગાર આપવાની જે આ કેન્દ્ર સરકારની યોજના છે આવા જ મંત્રીઓ એમના મળતીઓ એમના પરિવારને લાગતા વળગતા લોકોના લીધે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં હજારો કરોડના કૌભાંડો કરવામાં આવ્યા છે એમાં એમના મોટા ગજાના નેતાઓ સંગઠનના માણસો અને એમની એજન્સીઓની આમાં ખૂબ મહત્વની ભૂમિકાઓ છે ત્યારે હું પૂરા જવાબદારીપૂર્વક સરકારને ગંભીરતાપૂર્વક ધ્યાન દોરવા માંગુ છું કે આવા મંત્રીઓને દૂર કરવામાં આવે અને તમામ જિલ્લાઓને છેલ્લા પાંચ વર્ષની કામગીરીની જો તપાસ કરવામાં આવશે તો આવા હજારો કરોડના કૌભાંડા વિસ્તારોમાંથી બહાર આવે એની પણ તપાસ કરવામાં આવે અને બજુભાઈ ખાબડનું રાજીનામું લેવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ જો આમ કરવામાં નહીં આવશે

તેમાં મંત્રીના પુત્રની જે સંડોવણી સામે આવી છે તે મામલા સંદર્ભમાં આ દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે દર્શક મિત્રો એની ખબર ન્યૂઝને લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા